તાપીના સોનગઢ ભાજપ સંગઠનમાં ભડકો, ટિકિટ કપાતા નારાજ અનિતાબેન પાટીલનું રાજીનામું. સોનગઢ પાલિકાની ચૂંટણીમાં અનિતાબેન પાટીલે ટિકિટ માંગી હતી. ટિકિટ કપાતા જિલ્લા ભાજપ સંગઠનના મહામંત્રી પદેથી રાજીનામું આપી દીધું.
આ પાછલી ટર્મમાં પણ ટિકિટ આપવાનું આશ્વાસન આપ્યું હતું ને પછી ના આપ્યું હતું, એટલે મેં સમજી લીધું હતું કે ચાલો કંઈ નહીં, પણ આવતી આવતા ટર્મમાં તમને ટિકિટ આપીશું એમ કહેવામાં આવ્યું અને સાંજ સુધી મારું ટિકિટ તમને જ મળવાનું છે એમ કીધું અને સવારે ખબર પડી કે મારું ટિકિટ કપાઈ ગયું. આજે મને એટલું દુઃખ થાય છે કે હું આટલા વર્ષોથી કામ કરું છું છતાં મને ટિકિટ ન મળ્યું. અને જ્યારે મેં પૂછવામાં આવ્યું હોદ્દેદારોને તો હોદ્દેદારો તરફથી એવો જવાબ આપવામાં આવ્યો કે સી આર પાટીલ સાહેબે ત્યાંથી પાર્લામેન્ટરીમાંથી કટ કર્યું છે અને સંગીતા પાટીલને આપ્યું છે. જે સંગીતા પાટીલ પાછલા ટર્મમાં હારી ગઈ હતી છતાં પણ એને ટિકિટ આપવામાં આવ્યું. મને ખૂબ દુઃખ થાય છે કે હું આટલી મનથી જોડાયેલી પાર્ટી સાથે આટલું કામ કર્યું છતાં મને આ લોકોએ આવી રીતે રિસ્પોન્સ આપ્યો, એટલે હું દુઃખ સાથે અને ખૂબ જ દુઃખ સાથે હું પાર્ટી સાથે જોડાયેલી હોવા છતાં આજે રાજીનામું આપ્યું છું.